Ahmedabad માં પત્રકાર ચિરાગ પટેલના મોત મામલે સમાચાર છે. ચિરાગ પટેલના પરિવારજનો ગૃહ રાજ્યમંત્રીને મળવા પહોંચ્યા. ચિરાગના પરિવારજનો ગૃહ રાજ્યમંત્રીને કરશે રજૂઆત. પત્રકાર ચિરાગ પટેલના મૃત્યુ મામલે સમાચાર મળી રહ્યા છે. જે રીતે ચિરાગ પટેલના પરિવારજનો હાલ ગૃહ રાજ્યમંત્રીને મળવા માટે પહોંચ્યા હોવાના સમાચાર છે. ચિરાગના પરિવારજનો ગૃહ રાજ્યમંત્રીને રજૂઆત કરશે, કારણ કે છેલ્લા ચાર દિવસથી હજુ સુધી પોલીસના હાથ કોઈ જ પુરાવા નથી લાગ્યા કે પછી પોલીસ આરોપીઓ સુધી નથી પહોંચી શકી, હત્યારાઓ સુધી પોલીસ નથી પહોંચી શકી. ત્યારે હવે પરિવારજનો ગૃહ રાજ્યમંત્રીને મળવા માટે પહોંચ્યા છે. ચિરાગ પટેલના પરિવારજનો ગૃહ રાજ્યમંત્રીના અંગે રજૂઆત કરશે. ચિરાગ પટેલના મોતને લઈ સમાચાર છે. Ahmedabad માં પત્રકાર ચિરાગ પટેલની હત્યા કરી દેવામાં આવી છે. ચાર દિવસનો સમય જતો રહ્યો છે, હજુ સુધી પોલીસ હત્યારાઓ સુધી નથી પહોંચી શકી. ચિરાગ પટેલની શા માટે હત્યા કરાઈ, કોના દ્વારા હત્યા કરવામાં આવી, ક્યારે હત્યા કરાઈ, કેવી રીતે હત્યા કરવામાં આવી, આવા અનેક સવાલો આખરે પરિવારજનોને ઉઠી રહ્યા છે. તો પત્રકાર જગતમાં પણ હાહાકાર મચી ગયો છે. ચિરાગ પટેલને ન્યાય મળે તેવું સૌ કોઈ ઈચ્છી રહ્યા છે. જો તેમને ન્યાય મળશે તો જ ચિરાગ પટેલને સાચી શ્રદ્ધાંજલિ કહી શકાય. ચિરાગ પટેલના હત્યારા કોણ છે તેવા અનેક સવાલ છે. ત્યારે પરિવારજનો ગૃહ રાજ્યમંત્રીને મળવા માટે પહોંચ્યા છે. ચિરાગ પટેલ ખાનગી ન્યૂઝ ચેનલમાં કામ કરતો હતો, આરટીઆઈ એક્ટિવિસ્ટ પણ હતું, એટલે કે આરટીઆઈ પણ કરતો હતો. તો અમદાવાદના નિકોલ વિસ્તારમાં ચિરાગ પટેલ રહેતો હતો. શુક્રવારના દિવસે તેની હત્યા થઈ છે. આજે મંગળવાર થયો, ચાર દિવસનો સમય વીતી ગયો છે, હજુ સુધી તેમના હત્યારા સુધી પોલીસ નથી પહોંચી ચૂકી. ત્યારે પોલીસ દ્વારા ઠોસ કાર્યવાહી કરવામાં આવે, તેમના હત્યારાઓ સુધી પહોંચવામાં આવે અને તેમને આકરી સજા આપવામાં આવે તેવી માંગ આખરે પરિવારજનો કરી રહ્યા છે. પત્રકાર જગતમાં પણ ખળભળાટ મચી ગયો છે, કારણ કે ચિરાગ પટેલની શા માટે અને કયા કારણોસર હત્યા કરાય તે હજુ સુધી કંઈ જ સામે નથી આવ્યું. વધુ વિગત આપશે અમારા સંવાદદાતા મેહુલ દેસાઈ, અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. મેહુલ, જે રીતે પત્રકાર ચિરાગ પટેલની શુક્રવારના દિવસે હત્યા થઈ છે, ચાર દિવસ થઈ ગયા, હજુ સુધી પોલીસ હત્યારાઓ સુધી નથી પહોંચી ચૂકી. ખાસ કરી જાણવા માંગીશું કે અત્યાર સુધી તપાસ ક્યાં પહોંચી છે અને હવે પરિવારજનો જ્યારે ગૃહ રાજ્યમંત્રીને મળવા પહોંચ્યા છે, શું માંગ કરી રહ્યા છે?
બિલકુલથી મનીષા, વાત કરવામાં આવે તો ચિરાગ પટેલની હત્યા જે સર્કમસ્ટન્સીસમાં થઈ છે તેને જોતા ક્યાંક ને ક્યાંક એક શંકા ઉપજાવતી થિયરી છે તે ચોક્કસથી તેમના પરિવારજનોની વચ્ચે છે. ત્રણથી ચાર દિવસ થઈ ગયા, હજુ સુધી જે કોઈ આરોપી પકડાયો નથી અને કોઈ મહત્વ તપાસની અંદર લાગી નથી. જો કે પોલીસ દ્વારા આજે એક પત્રકાર પરિષદ સાંજે બોલાવવામાં આવી છે, તેમાં મહત્વની કેટલીક બાબતો હશે ચોક્કસથી મીડિયા સમક્ષ મૂકશે, પરંતુ પરિવારજનોની માંગણી છે કે ઝડપી તપાસ કરવામાં આવે અને તપાસ ઝડપી થાય અને હત્યારાને ઝડપી પાડવામાં આવે તેની માંગણી સાથે પરિવારજનો અત્યારે જે ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાની મુલાકાત કરવા માટે આવી રહ્યા છે, રજૂઆત કરવા માટે આવી રહ્યા છે. જે ચિરાગ પટેલની હત્યા જે કારણોસર થઈ અને જે રીતે તે ગુમ થયો, છેલ્લે સુધી તે તેમના જે મિત્રો છે તેના સંપર્કમાં હતો અને સંપર્કમાં હોયા બાદ આ પ્રકારની સ્થિતિમાં તેની જે લાશ મળી છે, જે શંકાસ્પદ સ્થિતિમાં, તો મહત્વની જે બાબતો છે તે બાબતો ઉપર ક્યાંક ને ક્યાંક ચર્ચા થાય અને જે ઝડપી કેસનો નિકાલ આવે તેવી માંગણી છે તે તેમને કરવામાં આવી રહી છે. પોલીસની ચોક્કસથી કેટલીક કડીઓ મળી છે, પરંતુ હજુ સુધી તે કડી ઉપર કોઈ ઠોસ બાબત છે તે સામે નથી આવી રહી. જો કે મુખ્યમંત્રીએ પણ કહ્યું છે કે સમગ્ર મામલે ઝડપી તપાસ થાય તેવા આદેશ છે તે પોલીસને આપવામાં આવ્યા છે. સતત જે અમદાવાદ શહેર પોલીસ કમિશનર છે અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ છે તેના અધિકારીઓ સાથે સંપર્ક કરવામાં આવી રહ્યો છે. અન્ય કોઈ કારણ છે કે કેમ તેના સંદર્ભમાં પણ રજૂઆત છે તે કરવામાં આવી રહી છે. મનીષા, થોડી વારમાં તેમના જે પરિવારજનો છે તે પરિવારજનો અહીંયા પહોંચવાના છે અને ગૃહ રાજ્યમંત્રી સાથે મુલાકાત કરવાના છે. મહત્વની બાબત એ છે કે તેમના જે પરિવારજનો છે તે પરિવારજનો અત્યારે હાલ જોઈ શકાય છે જે તેમની સાથે મુલાકાત કરશે. મહત્વની બાબત છે કે તેમની જે રજૂઆત છે તે રજૂઆત પણ તેઓ તે જે ગૃહ રાજ્યમંત્રીને કરવાના છે. જો કે અત્યારે હાલ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા તેમની ઓફિસમાં ઉપસ્થિત નથી, પરંતુ સવારે જે રીતે વાત કરવામાં આવી છે તે પ્રમાણે જે મહત્વની બાબત કહી શકાય તે પ્રમાણે મુખ્યમંત્રી સમક્ષ અને મુખ્યમંત્રીએ પણ ગૃહ રાજ્યમંત્રીને આદેશ આપ્યા છે કે ઝડપી તપાસ છે તે કરવામાં આવે અને તપાસના જે આદેશ છે તે આપવામાં આવ્યા છે. મહત્વપૂર્ણ બાબત છે કે સમગ્ર મામલે જે જે તપાસ છે તે ઝડપી થાય અને તપાસમાં સાથે કોઈ અન્ય એજન્સીને સમાવવાની જરૂર પડે તો અન્ય એજન્સીને પણ તપાસમાં સમાવે તેવી માંગણી તેમના પરિવારજનો દ્વારા કરવામાં આવશે. જી.
જી, આભાર મેહુલ આપનો માહિતી આપવા માટે. તો તેમના પરિવારજનો હાલ ગૃહ રાજ્યમંત્રીને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે અને સાંજે પોલીસ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ પણ કરવામાં આવશે અને તેમાં થોડી વિગત જણાવવામાં આવશે, પરંતુ ચિરાગ પટેલના હત્યારા હજુ સુધી પકડાયા નથી, પોલીસ હત્યારા સુધી પહોંચી નથી શકી. ત્યારે સમગ્ર પત્રકાર જગતમાં પણ આક્રોશ છે, સાથે તેમના પરિવારજનો પણ એક જ માંગ કરી રહ્યા છે. પત્રકાર ચિરાગ પટેલના મોત મામલે પોલીસે હજુ સુધી કોઈ જ કડી નથી મળી. પત્રકારની હત્યાના ત્રણ દિવસ પછી પણ આરોપીઓ ફરાર છે. પોલીસ હજુ પણ અકસ્માત મોતની થિયરી પર છે. તો પત્રકારના મોતની જ કોઈ કડી ન મળે તો સામાન્ય નાગરિકની સલામતી શું?
હત્યા તરફ દોરી જતી કડી હોવા છતાં પોલીસ ખોટી દિશામાં તપાસ કેમ કરી રહી છે? શું પીઆઈ એચબી ઝાલાનો હત્યાની થિયરીને સગેવગે કરવાનો પ્રયાસ હતો? ત્રણ દિવસ થઈ ગયા છતાં હજુ સુધી કોઈ જ નિવેદનો લેવાયા નથી. વારંવાર ટ્વીટ કરતા ડીસીપી અક્ષય મકવાણાને ચિરાગ હત્યા કેસમાં કોઈ કડી કેમ નથી મળતી? હજુ સુધી ચિરાગના ફોનની ભાળ કેમ નથી મળી શકતી? શંકાસ્પદ મોત મામલે પણ સીપી એ કે સિંહ મૌન સેવી રહ્યા છે. પરિવાર ન્યાય માટે વલખા મારી રહ્યું છે, જોકે પોલીસના પેટનું પાણી પણ નથી હલતું. મહત્વનું છે, ચિરાગ પટેલની હત્યાને ચાર દિવસ થઈ ગયા છે, હજુ સુધી હત્યારા સુધી પોલીસ નથી પહોંચી શકી. ત્યારે ક્યાંક પોલીસની કામગીરીને લઈ પણ હવે સવાલ ઉઠી રહ્યા છે કે આખરે પોલીસને કેમ કડી નથી મળતી? શું પોલીસ ખોટી દિશામાં તપાસ કરી રહી છે? એચબી ઝાલા જે પીઆઈ છે તેમને લઈ પણ સવાલ છે. પત્રકારની શંકાસ્પદ મોત પાછળ સીપી ને લઈ પણ સવાલ ઉઠી રહ્યા છે, ત્યારે પરિવારને ન્યાય મળશે કે કેમ તે પણ એક સવાલ છે. પત્રકાર ચિરાગ પટેલના મોત મામલે જે માહિતી મળી છે, પત્રકાર ચિરાગ પટેલ હત્યા કેસમાં અમદાવાદ પોલીસ હજુ કડી વિહોણી છે. પત્રકારની હત્યાના ત્રણ દિવસ પછી પોલીસને કોઈ જ સુરાગ નથી મળ્યો, હત્યાના સુધી પોલીસ નથી પહોંચી શકી. ત્યારે અમદાવાદમાં પોલીસ હજુ પણ અકસ્માતે મોતની થિયરી ગણાવી રહી છે. ડીસીપી અક્ષયરાજ મકવાણાના પત્રકારની મોત પર જે સવાલ ઉઠી રહ્યા છે, ત્યારે સવાલ એ પણ છે કે કોણ છે ચિરાગના હત્યારા? શા માટે પોલીસ ઢીલી નીતિ અપનાવી રહી છે? શું પોલીસ ક્યાંક ને ક્યાંક આ સમગ્ર મામલાને રફે દફે કરવાના પ્રયાસમાં છે? હાલ તો ચિરાગના પરિવારજનો ગૃહ રાજ્યમંત્રીને રજૂઆત કરવા માટે પણ પહોંચ્યા છે. સાંજે પોલીસ દ્વારા જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવશે ત્યારે તે માહિતી આપશે. પરંતુ ચિરાગ પટેલ એક પત્રકાર હતા. પત્રકારના મોત મામલે જો પોલીસ તપાસમાં આટલી ઢીલી નીતિ અપનાવે તો સામાન્ય નાગરિક અંગે શું વિચારવું તે પણ એક સવાલ છે. કારણ કે ચિરાગ પટેલના મોતને ચાર દિવસનો સમય થઈ ગયો છે, તેમની હત્યા કર્યાને ચાર દિવસ વીતી ગયા છે. શુક્રવારના દિવસે આ ઘટના ઘટી છે. હજુ સુધી પોલીસ તરફથી કોઈ જ ઠોસ માહિતી સામે નથી આવી કે પોલીસ આરોપીઓ સુધી પહોંચવા માટેની પોલીસને હજુ કોઈ જ કડી નથી મળી. ત્યારે સવાલ અનેક થઈ રહ્યા છે કે શા માટે પોલીસ પણ ક્યાંક ઢીલી નીતિ અપનાવી રહી છે? કેમ પોલીસ કોઈ ઊંડાણપૂર્વકની તપાસ નથી કરતી? સવાલ એ પણ છે કે શું પોલીસ ખોટી દિશામાં તપાસ કરી રહી છે? કઈ દિશામાં હાલ તપાસ ચાલી રહી છે તે પણ એક સવાલ છે. સવાલ એ પણ છે કે ચિરાગ પટેલના હત્યારાઓ ક્યારે ઝડપાશે અને ચિરાગ પટેલના પરિવારજનોને આખરે ન્યાય ક્યારે મળશે? જો ચિરાગ પટેલના હત્યારાઓ ઝડપાશે તો જ ચિરાગ પટેલને સાચી શ્રદ્ધાંજલિ મળશે, આ સાથે જ તેમના પરિવારજનોને ન્યાય મળ્યો કહી શકાય. હાલ પરિવારજનો પણ ન્યાય ઈચ્છી રહ્યા છે, તે પણ જાણવા માંગે છે આખરે કે તેમના દીકરાની હત્યા કોણે કરી છે, શા માટે કરી, કઈ અદાવતમાં તેની હત્યા કરવામાં આવી હતી, શું હતો સમગ્ર મામલો, સૌ કોઈ જાણવા માટે આતુર છે, સૌ કોઈને જાણવું છે. આખરે તેમના પરિવારને ન્યાય મળવો જોઈએ તે પણ વાત સ્વાભાવિક છે અને જેના માટે જ તેમનો પરિવાર ગૃહ રાજ્યમંત્રીને રજૂઆત કરવા માટે હાલ ત્યાં પહોંચ્યો છે. પરંતુ એક પત્રકારની હત્યાને ચાર દિવસ વીતી ગયા છે, હજુ સુધી પોલીસ કોઈ કડી શોધી શકી નથી, હત્યારાઓ સુધી નથી પહોંચી શકી. આરોપીઓ ક્યાં છે, શા માટે હત્યા કરવામાં આવી, કઈ અદાવતમાં તેની હત્યા કરાય છે, શું ગુનો હતો ચિરાગ પટેલનો, આવા અનેક સવાલ આખરે ઉઠી રહ્યા છે. ત્યારે આ સવાલના જવાબ હવે પોલીસે શોધવાના જ રહેશે. ક્યાંક સવાલ એ પણ છે કે પોલીસ ખોટી દિશામાં તપાસ નથી કરી રહીને કઈ દિશામાં હાલ તપાસ ચાલી રહી છે તે પણ એક સવાલ છે. તો સવાલ એ પણ છે કે હત્યારાઓ ક્યારે ઝડપાશે અને તેમના પરિવારજનોને આખરે ન્યાય ક્યારે મળશે. પત્રકાર ચિરાગ પટેલના મોત મામલે પોલીસને હજુ સુધી કોઈ જ કડી નથી મળી. પત્રકાર ચિરાગ પટેલની હત્યાને ચાર દિવસ વીતી ગયા છે, આરોપીઓ ફરાર છે, પોલીસ હજુ પણ અકસ્માત મોતની થિયરી પર છે. ત્યારે પત્રકારના મોતની જ કોઈ કડી ન મળે તો સામાન્ય નાગરિકની સલામતી શું? હત્યા તરફ દોરી જતી કડી હોવા છતાં પોલીસ કેમ ખોટી દિશામાં તપાસ કરી રહી છે? શું પીઆઈ એચબી ઝાલાનો હત્યાની થિયરીને સગવગે કરવાનો કોઈ પ્રયાસ હતો? ત્રણ દિવસ થઈ ગયા છતાં હજુ સુધી કોઈ જ નિવેદન પણ નથી લેવામાં આવ્યા. વારંવાર ટ્વીટ કરતા ડીસીપી અક્ષય મકવાણાને ચિરાગ હત્યા કેસમાં કોઈ જ કડી નથી મળી. હજુ સુધી ચિરાગના ફોનની ભાળ કેમ નથી મળી? શંકાસ્પદ મોત મામલે પણ સીપી એકે સિંહ મૌન સેવી રહ્યા છે. પરિવાર ન્યાય માંગી રહ્યો છે. ન્યાય માટે ગૃહ રાજ્યમંત્રીને રજૂઆત કરવા માટે પણ પરિવાર પહોંચ્યો છે, પરંતુ સવાલ જેમના તેમ છે. હજુ સુધી પરિવાર ખુદ પણ નથી જાણી શક્યો કે આખરે શું થઈ રહ્યું છે, શા માટે તેમના દીકરાની હત્યા કરવામાં આવી, કોણે તેમના દીકરાની હત્યા કરી છે તે જાણવાનો હક તેમના પરિવારજનોને પણ છે. અને હાલ તેઓ ગૃહ રાજ્યમંત્રી ને મળવા માટે તેમની ઓફિસ સુધી પહોંચ્યા છે, પરંતુ ચિરાગ પટેલના હત્યારા કોણ છે તે પોલીસ પણ નથી જાણી શકી. પોલીસને હજુ સુધી કોઈ જ કડી હાથ લાગી નથી. ત્રણ થી ચાર દિવસનો સમય જતો રહ્યો છે. સવાલ એ છે કે કઈ દિશામાં તપાસ ચાલી રહી છે? પત્રકાર સુરક્ષિત નથી તો પછી જનતાનું શું થશે? નિષ્પક્ષ તપાસ કરાવો પછી ચોકીદારનો ઢંઢેરો પીટજો. મેવાણીએ જે નિવેદન આપ્યું છે, પત્રકાર ચિરાગ પટેલની શંકાસ્પદ હત્યાને લઈ ભાજપે પણ નિવેદન આપ્યું. વધુ વિગત સાથે સંવાદદાતા મેહુલ દેસાઈ ફરી એક વખત અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. મેહુલ, જે રીતે ચિરાગ પટેલની હત્યા બાદ પોલીસ હજુ સુધી હત્યારા સુધી નથી પહોંચી શકી, આખરે તેમના પરિવારજનોને ન્યાય જોઈશે, તેમના પરિવારજનોને જાણવું છે કે તેમના દીકરા સાથે શું થયું. હાલ ત્યાં ગૃહ રાજ્યમંત્રીને મળવા પરિવારજનો પહોંચી રહ્યા છે, શું કહી રહ્યા છે તેમના પરિવારજનો?
બિલકુલથી મનીષા, વાત કરવામાં પટેલના ભાઈ અને તેમના કેટલાક પરિવારજનો અત્યારે હાલ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાની જે ઓફિસ છે ત્યાં પહોંચ્યા છે. તેમના જે મહત્વના મુદ્દાઓ છે તે ઓફિસમાં તેમના તે રજૂઆત કરી રહ્યા છે. જોકે ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા અત્યારે હાલ ઉપસ્થિત નથી, પરંતુ તેમની જે ઓફિસ છે ઓફિસની અંદર તેમની જે મહત્વના મુદ્દાઓ છે તેના ઉપર રજૂઆત કરવામાં આવી રહી છે. વાત કરવામાં આવે તો ChiragPatel સાથે જે છે તે કોઈની સાથે તેનો અણબનાવ ન હતો, કોઈની સાથે કોઈ ઝઘડો ન હતો, છતાં પણ આ પ્રકારની જે શંકાસ્પદ સ્થિતિની અંદર તેમની જે લાશ મળી છે તો ખરેખર તેમના પરિવારજનોનું માનવું છે કે તેમની આ હત્યા છે કરવામાં આવી હોઈ શકે છે. તો સમગ્ર મામલે જે છે તપાસ કરવામાં આવે, ઠોસ જે જે મહત્વની જે કડીઓ છે તે કડીઓની તપાસ કરવામાં આવે. આ મામલે પોલીસ જે છે છેલ્લા ત્રણ દિવસથી તપાસ કરી રહી છે, પરંતુ હજુ સુધી કોઈ ઠોસ કડી ન મળી હોવાનું જે પરિવારજનો કહી રહ્યા છે. મહત્વની બાબત મનીષા અહીંયા એ પણ છે કે જે જે ChiragPatelના સીડીઆર જે છે તેની તપાસ કરવામાં આવી રહી છે, તેની અંદર અલગ અલગ લોકેશન આવી રહ્યા છે. તે લોકેશનના પગલે પોલીસ છે તે તપાસ કરી રહી છે, પરંતુ કોઈના સાથે તેનો અણબનાવ હતો કે કેમ તેને લઈને તેમના મિત્ર વર્તુળમાં પણ ક્યાંક ને ક્યાંક તપાસ કરવામાં આવી રહી છે. તેમના મિત્ર વર્તુળ જે પણ છે તેની જે પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. સીડીઆરના જે લોકેશન મળ્યા છે તે લોકેશનના આધારે પણ તપાસ કરવામાં આવી રહી છે. ચિલોડા જે દિવસે તેની મૃત્યુ થઈ છે તે દિવસે ચિલોડા અને કઠવાડા પાસેના કેટલાક વિસ્તારોની અંદર તેનું લોકેશન મળી આવ્યું છે, તો તે મહત્વની કડીઓ સાબિત થઈ શકે છે, તો તે તપાસ છે તે થાય તેવી તેમની માંગણી છે. મહત્વની બાબત એ છે કે જ્યારે ChiragPatelની લાશ મળી આવી છે અને સળગેલી હાલતમાં લાશ મળી છે તો શેના કારણે આગ લગાવે છે? તો કેરોસીન કે પેટ્રોલનો ઉપયોગ કરવામાં આવ્યો હોય તો તેની આસપાસ કોઈ કાર્બ કેરબો કે કંઈ મળી આવ્યું નથી. તેટલી મહત્વની બાબતો છે તેના ઉપર તપાસ થાય તે જરૂરી છે અને તેવી તેમની માંગણી છે. અને આ માંગણી સાથે તેઓ અત્યારે ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાની ઓફિસે પહોંચ્યા છે. જોકે સવારે પણ મુખ્યમંત્રી વિજય રૂપાણી અને ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ પોલીસના આ મામલે તપાસ કરે તેવી જે છે સૂચનાઓ જે છે પોલીસ કમિશનરને આપી છે. અને આજે સાંજે પોલીસ પણ એક મહત્વની પત્રકાર પરિષદ કરવાની છે, જેમાં કેટલાક અત્યાર સુધીની જે તપાસના મુદ્દાઓ છે તેની રજૂઆત થઈ શકશે. જી.
જી બિલકુલ મેહુલ, આપનો આભાર. અત્યારે